Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જીરુની બજારની વાત કરીએ તો ગુજરાતમાં જીરુની પંચે પંચોતેર હજાર બોરી ઉપરની આવક થઈ હતી. ભાવમાં રૂપિયા પચાસથી સાઠનો ઘટાડો હતો. જીરુની બજારમાં નરમ ટોન હતો અને બજારમાં એવરેજ આજે નિકાસ ભાવ અને હાજર ભાવમાં રૂપિયા સો નીકળી ગયા હતા. ગોંડલ સહિતની યાર્ડમાં શનિવારે બજારો વધારે ઘટી ગઈ હોવાથી આજે ખાસ કોઈ મોટો ઘટાડો નહોતો. જીરુની આવકો ઊંઝામાં પાંત્રીસ હજાર સહિત સમગ્ર ગુજરાતમાં પંચોતેર હજાર બોરી ઉપર આવક પહોંચી છે અને સામે લેવાલી ઓછી હોવાથી બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. વેપારીઓના કહેવા પ્રમાણે જીરુની બજારમાં આગળ ઉપર હજી પણ થોડો ઘટાડો આવી શકે, પરંતુ બહુ મોટો ફેરફાર થાય તેવા સંજોગો નથી. નીચા ભાવથી સૂકા માલ આવશે એટલે નિકાસકારો અને સ્ટોકિસ્ટોને લેવાલી આવી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. નવા જીરુની રાજકોટમાં આઠ હજાર બોરી, જામજોધપુરમાં આઠસો બોરી, ગોંડલમાં પંચાવનસો, બોટાદમાં પિસ્તાલીસો બોરી, હળવદમાં તેર હજાર બોરી, જામનગરમાં બારસો, વાંકાનેરમાં પચીસો અને ઉત્તર ગુજરાતમાં આઠસો બોરી તેમજ કચ્છમાં આઠસો બોરીની આવક હતી. આ સિવાયના સેન્ટરમાં સત્યાવીસો બોરીની આવક થઈ હતી. ઓલ ગુજરાતમાં પંચોતેરથી સત્યોતેર હજાર બોરીની આવક થઈ હોવાનો અંદાજ છે. ઊંઝાના ભાવ તેત્રીસોથી બાવનસો સાઠ હતા. સિંગાપુરમાં અડધા ટકાના એકતાલીસો પચીસ હતા. સિંગાપુરના એક ટકાના ચાર હજાર પંચોતેર હતા અને રાજકોટ યુરોપિયનના ચાર હજાર પચીસથી એકતાલીસો પચીસ હતા. રાજકોટના કરિયાણા બંધના એકતાલીસો પચીસથી બેતાલીસો હતા અને રાજકોટમાં ચારાના ઓગણચાલીસો પચીસથી ચાર હજાર પચીસ હતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.